ડભોઈ તાલુકાના સાઠોદ અને શંકરપુરા ગામ વચ્ચે બાઇક ચાલક રોડની સાઈડ ઉપર ઝાડ સાથે ભટકાતા અકસ્માત સર્જાયો. ડભોઈ તાલુકાના સાઠોદ અને શંકરપુરા ગામ વચ્ચે બાઇક ચાલક પૂર ઝડપે અને ગફલતભરી રીતે બાઇક હંકારી દેતા કાબુ ન રહેતા રોડની સાઈડ ઉપર ઝાડ સાથે ભટકાયો, જેના શરીર ઉપર અને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા સ્થાનિકો દ્વારા એકસો આઠ એમ્બ્યુલન્સની મદદ લેવામાં આવી અને તે વ્યક્તિને સારવાર અર્થે ડભોઈ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાંથી વધુ સારવાર અર્થે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. જાણવા મળતી માહિતી અનુસાર ડભોઈ તાલુકાના સણોદ ગામના રહેવાસી યોગેશભાઈ દિલુ ભારતીભાઈ ગોસાઈ તાલુકાના કુંઢેલા ગામે યુનિવર્સિટીમાંથી સિક્યુરિટીની નોકરી કરીને પરત ઘરે ફરતા દરમિયાન સાઠોદ શંકરપુરા ગામ વચ્ચે પૂર ઝડપે અને ગફલતભરી રીતે બાઇક હંકારતા બાઇક પર કાબુ ન રહેતા બાઇક રોડની સાઈડ ઉપર ઝાડ સાથે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. બાઇક ચાલક પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી દેતા બાઇક ઉપરથી કાબુ ગુમાવતા તે ફંગોળાઈ ગયો હોવાથી શરીર અને માથા ઉપર ગંભીર ઈજાઓ પહોંચતા સ્થાનિકો દ્વારા એકસો આઠ એમ્બ્યુલન્સમાં પ્રથમ ડભોઈ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યાંથી વધુ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે.